આજે સમગ્ર રાજ્યની અંદર જે બાકી પંચાયતોની ચૂંટણી હતી એ ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે. એની અંદર મારા વા વિધાનસભાના મત વિસ્તારની અંદર પણ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન ચાલુ છે અને એની અંદર લગભગ અઢાર જેટલી બિન અનામત પણ ગ્રામ પંચાયતો થઈ છે અને એ ગ્રામ પંચાયતોની અંદર મેં પણ અગાઉથી જાહેરાત કરી હતી કે જે બિનહરીફ ગ્રામ પંચાયત બનશે તેની અંદર હું મારા પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટમાંથી એમને ગ્રામના વિકાસ માટે આપીશ અને એ લોકોએ ધ્યાનમાં રાખી અને ઘણી બધી ગ્રામ પંચાયતો અઢાર જેટલી બિનહરીફ કરી છે અને બીજી ગ્રામ પંચાયતોમાં પણ મતદાન આજે ચાલુ છે. અત્યારે બપોર થવા આવ્યા છે પણ શાંતિપૂર્ણ મતદાન દરેક ગ્રામ પંચાયતની અંદર થઈ રહ્યું છે અને દરેકને હું આહવાન કરું છું કે તમામે તમામ ગામ લોકો શાંતિપૂર્ણ મતદાન કરે અને શાંતિપૂર્ણ જે લોકોનું મતદાન હશે અને લોકોને એ ભાવતો છે ઉમેદવાર જીતાડશે અને એ જે ઉમેદવાર જીતે એને ગામમાં વિકાસ કરવા માટે અમે સૌ સાથે મળી અને ગામનો વિકાસ કરીશું અને ગામમાં જે જરૂરિયાતો હોય એ જરૂરિયાતો પૂરી કરીશું. અને તમામને મારી અપીલ છે કે તમામે તમામ જે ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલતી હોય, જે મતદાન ચાલતા હોય એ મતદાનની અંદર શાંતિપૂર્ણ મતદાન થાય એના માટે તમામને હું અપીલ કરું છું. અને એ અપીલ સાથે તમામને એ પણ કહું છું કે આપણા વિસ્તારની અંદર જે પણ તમે લોકો જે સરપંચ ચૂંટી લાવશો એ સરપંચને સાથે રાખી અને આપણે ગામનો વિકાસ કરીશું.
જે અત્યારે ધગધગતી ગરમી હતી અને મેઘરાજાએ પલાણ માંડ્યા છે, એના વિશે આપ શું કહેવા માંગો છો?
ખરેખર આનંદની વાત છે કે આજે એક ચૂંટણીનો પર્વ ચાલી રહ્યો છે અને ચૂંટણીના પર્વની અંદર મેઘરાજાએ પણ મહેર કરી છે, એટલે મેઘરાજાને પણ ખૂબ આ વિસ્તારની અંદર વરસી અને લોકોને ઠંડક આપી રહ્યા છે અને લોકોને ખૂબ જ શાંતિપૂર્ણ ઠંડક દ્વારા શાંતિપૂર્ણ મતદાન પણ લોકો કરી રહ્યા છે. એટલે મેઘરાજાનો પણ આભાર માનીએ કે આ પર્વની અંદર એમને પણ સાથ સહકાર આપી અને આ વિસ્તારના જે વિકાસને આગળ વધારવા માટે આજે લોકો નક્કી કરી રહ્યા છે જે ગામના સરપંચને એ સરપંચને સાથે રાખી અને વિકાસ તરફ વળીશું અને આ વિસ્તારના વિકાસ તરફ હરહંમેશ સાથે રહી અને જે મોદી સાહેબનો ઉદ્દેશ્ય છે કે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત બનાવવું અને વિકસિત ભારત દ્વારા આપણે સૌ સાથે મળી અને આ વિકસિત ભારતને ખૂબ જ આગળ વધારી, વિકાસને પણ આગળ વધારી અને સૌ સાથે મળી અને ગ્રામ થકી આખા દેશનો વિકાસ થાય એના માટે સૌ સાથે મળી અને વિકાસ કરીશું.